દિવાલ છે ને એ આપણે કાઢી નાખવાની છે, તો આપણે આખે આખું છે ને આપણું પાર્કિંગ થઈ જશે. હાલો.
હાલ કર્યું.
તો મિત્રો, આ આપણો છે આખે આખો સીડી રૂમ અને આપણે અંદર આવી જાઓ એટલે હું તમને આપણે ત્રીજો બેડરૂમ બીજો બેડરૂમ છે, તો એકવાર ફરતું બતાવી દ્યો. એવા આપણે ફરતું બતાવવામાં જરીક જરીક જ બતાવે એ એવા હોય ને આખે આખું. તો જય ગોપાલ ને જય બાલાજી મિત્રો, આપણે છે એ ઘરનું રિનોવેશન ચાલુ થઈ ગયું છે. તો પેલા અહીંયા અમે ભાડાના મકાનમાં રહી છીએ, તો ભાડાના મકાન પેલા સૌથી પેલા બતાવી દઉં અને પછી આપણે રિનોવેશન થાય છે ત્યાં જઈશું. તો અત્યારે આ પેલા મકાન છે એ તમે ફરતું બતાવી દો. તો હાલો મિત્રો, ચા પીવા. તો જય માતાજી મિત્રો, હવે આપણે અંદરનો રૂમ પણ જોઈશી, તો ચાલો આવી જાઓ. તો આ છે આપણો અંદરનો રૂમ. તો મિત્રો, હવે આપણે ઓલા જૂના રિનોવેશન વાળા ઘરે જઈશું. હાલો. તો મિત્રો, આપણે રિનોવેશન વાળા ઘરે જવા નીકળી ગયા છીએ. તો મિત્રો, આપણે અહીંયા ઘરે પહોંચી ગયા છીએ. તો મિત્રો, હવે આપણે પાર્કિંગ વાળું મકાન બનાવ્યું છે, તો એ મકાનમાં આપણે રિનોવેશન કેવું કર્યું છે તો ચાલો તમને બતાવું. તો મિત્રો, હવે આપણે આ દિવાલ છે ને એ આપણે કાઢી નાખવાની છે, તો આપણે આખે આખું છે ને આપણું પાર્કિંગ થઈ જશે. હાલો. તો જય માતાજી મિત્રો, આપણે આ આખે આખો છે ને એ આપણે યુટ્યુબનો રૂમ રહેશે અને આપણે આમાં પાર્લર પણ કરવાનું છે, તો ફરતું દેખાડી દો. તો મિત્રો, હવે આપણે છે ને ઉપર આપણે મેઇન હોલ અને કિચનમાં જાશું, તો ચાલો. તો મિત્રો, આપણે પેલા માળે જઈ રહ્યા છીએ. તો મિત્રો, હવે આપણો આ છે એ આખે આખો મેઇન કિચન અને હોલ છે. અહીંયા આપણું કિચન આવશે અને આ આખો હોલ છે. આ આખે આખું ફરતું બતાવી દો. તો મિત્રો, આપણે આ દિવાલે ટીવી યુનિટ કરવાનું છે, તો ટીવી યુનિટ પીવીસી ફર્નિચરનું કે લાકડાના ફર્નિચરનું કેવું રખાય તમે કોમેન્ટમાં કહેજો. તો મિત્રો, આ ભાઈ જરી મારે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે હું પાણી છાંટું છું, તમારે પાણી છાંટવું છે તો આવી જાઓ.
તો મિત્રો, આ આપણો છે ને એ બીજો રૂમ છે, બીજો બેડરૂમ છે. તો એકવાર ફરતું બતાવી દ્યો. એવા આપણે ફરતું બતાવવામાં જરીક જરીક જ બતાવે એ એવા હોય ને આખે આખું. તો મિત્રો, આપણે હવે ત્રીજા રૂમમાં અને આપણે સીડી રૂમ ઉપર જઈશી. તો ચાલો. તો મિત્રો, આપણે અગાસીએ જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ આપણો છે આખે આખો સીડી રૂમ અને આપણે અંદર આવી જાવ એટલે હું તમને આપણે ત્રીજો બેડરૂમ બતાવી દઉં. તો આ આપણો છે આખે આખો ત્રીજો બેડરૂમ, જોઈ શકો છો. તો હું તમને હવે અગાસી પણ બતાવી દઈશ. તો ચાલો, ત્રીજા માળની અગાસી અને પછી આપણે ચોથા માળની પણ અગાસી બતાવશું. તો ચાલો. તો મિત્રો, આ છે આપણી ત્રીજા માળની અગાસી અને અહીંયા રેતીના ઢગલા પડ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા બધો માલ પડ્યો છે, જોઈ શકો છો. અને અહીંયા કારીગર છે ને એ કામ કરે છે, એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે ચોથા માળેથી બહુ એટલે બહુ સારા સારો વ્યૂ દેખાય છે. તમે વ્યૂ જોઈ શકો છો. તો ફરતું બતાવી દ્યો. તો મિત્રો, અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો દિલથી સપોર્ટ કરજો. ધન્યવાદ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કારીગર છે એ પ્લાસ્ટર કરે છે, જુઓ. અમારો વિડીયો તમને જોવાની મજા આવી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.